જ્યારે ઠાકુર પાસે ઘણા ભક્તો આવવા લાગ્યા ને એમને પુષ્કળ ફળ, મીઠાઈ વગેરે ધરાવવા લાગ્યા, ત્યારે તેઓ બધું નોબતખાનામાં મોકલી આપતા. ઠાકુર માટે એમાંથી થોડુંક રાખી માતાજી બધું ભક્તોમાં ને પાડોશમાં છોકરાઓમાં વહેંચી દેતા. ઠાકુરની પાસે આવતા બાળ ભક્તો અને ખાસ કરીને સ્ત્રી ભક્તો ત્યારે માતાજીની પાસે પણ જતા. વાત્સલ્ય મૂર્તિ માતાજી તેઓનો આદર સત્કાર કરતા ને કોઈને પણ કદી જમ્યા વિના જવા ન દેતા. આ બાબતમાં તેમનો હાથ છૂટો હતો. એક દિવસ આમ બધું આપી દેતા જોઈને ગોપાલના મા બોલી ઉઠ્યા, અરે વહુ, મારા ગોપાલ શ્રી રામકૃષ્ણ માટે કંઈ ન રાખ્યું? શરમથી માતાજી નીચું જોઈ રહ્યા. ઠીક તે જ વખતે નવગોપાલના પત્ની એક ટોપલી ભરીને સંદેશ લઈ ઘોડાગાડીમાંથી ઉતર્યા. એથી માતાજીની મૂંઝવણ દૂર થઈ. ઠાકુર માતાજીનો આ ઉદાર સ્વભાવ જાણતા હતા, તેથી એક દિવસ સહજ રીતે કહેવા લાગ્યા, આટલો છૂટો હાથ રાખશો તો કેવી રીતે પહોંચી વળશો? એ સાંભળતા વેત કાંઈ પણ બોલ્યા વિના માતાજી નોબતખાના તરફ પાછા ફર્યા. એ જોઈ ઠાકુરે અસ્વસ્થ થતા ભત્રીજા રામલાલને કહ્યું, ઓ રામલાલ, જલ્દી જઈને તારી કાકીને શાંત કરી આવ. એ ગુસ્સો કરશે તો આનું બધું જ કર્યું કરાવ્યું ધૂળમાં મળી જશે. એટલે કે પોતાના શરીર તરફ આંગળી ચીંધી. માતાજીનો ઉદાર વત્સલ સ્વભાવ ભગવાન શ્રી રામકૃષ્ણને પ્રિય હતો. આ બધી જૂના દિવસોની વાતો એક દિવસ માતાજી યોગીનમાં વગેરેને કહેતા હતા, ત્યારે યોગીનમાને જાણવાની ઈચ્છા થઈ કે માતાજી દરેક વિષયમાં ઠાકુરના મત પ્રમાણે ચાલતા તો પછી કોઈ કોઈ વિષયમાં જીદ કરી પોતાની ઈચ્છા પ્રમાણે શા માટે વર્તતા? હસીને માતાજીએ કહ્યું, પણ યોગેન માણસ શું બધી વાતો માની શકે? વળી થોડો વિચાર કરીને કહ્યું, બાપુ ગમે તેમ કહો, માં કહી મારી પાસે કોઈ આવી ઊભું રહે તો એને ના કેમ પડાય? એક દિવસ એમનો આ મનોભાવ એમણે ઠાકુરને પણ સ્પષ્ટ જણાવ્યો હતો. આ છેલ્લું દ્રષ્ટાંત એક બાજુ જેમ નિસ્વાર્થ સેવાના પરમ આદર્શરૂપ છે, તેમ બીજી બાજુ પૂર્ણ વિકસિત માતૃસ્નેહની સૌરભથી ભરપૂર છે. ઠાકોરના ઓરડામાં ત્યારે હંમેશા ભક્તોની ભીડ રહેતી. આટલા લોકો સામે શરમાળ માતાજી કોઈ દિવસ આવી નહોતા શકતા. તેથી ઠાકુરને જમાડવા માતાજી ઓરડામાં આવી શકે એટલા માટે બધાને ઓરડામાંથી બહાર મોકલવામાં આવતા. માતાજી પીરસેલી થાળી લઈ ઠાકુરને જમાડવા આવતા અને તેઓ જમી રહે ત્યારે પાછા જતા.
એક દિવસ માતાજી સમયસર થાળી લઈ ઠાકોરના ઓરડાના પગથિયા ચડતા હતા, ત્યારે અચાનક એક સ્ત્રી ભક્તે આવીને "આપો માં, થાળી મને આપો" એમ કહી માતાજીના હાથમાંથી થાળી લઈને ઠાકોર સામે મૂકી તરત ત્યાંથી ચાલી ગઈ. ઠાકોર આસન પર બેઠાને માતાજી પણ પાસે બેઠા, પરંતુ ઠાકોર એ થાળીને અડી ન શક્યા. તેઓ માતાજી તરફ જોઈને બોલ્યા, "આ તમે શું કર્યું? એના હાથમાં થાળી શા માટે આપી? એને ઓળખતા નથી? એ તો અમુકની ભાભી દિયરની સાથે રહે છે. એણે અડકેલું કેવી રીતે ખાઈ શકું?" માતાજીએ જવાબ વાળ્યો, "બધું જાણું છું, આજે ખાઈ લો." તો પણ ઠાકોર થાળીને અડી ન શક્યા. માતાજીએ ખૂબ વિનંતી કરી, તેથી છેવટે બોલ્યા, "વચન આપો કે હવે પછી કોઈ પણ દિવસ કોઈના હાથમાં થાળી નહીં આપો." માતાજી હાથ જોડીને બોલ્યા, "તે તો મારાથી નહીં બને ઠાકુર. તમારું ભોજન હું પોતે જ લઈ આવીશ, પણ મા કહીને મારી પાસેથી કોઈ માગી લે તો હું ના નહીં કહી શકું. તમે તો ફક્ત મારા પ્રભુ નથી, બધાના જ છો." આ શબ્દો સાંભળતા પ્રસન્ન ચિત્તે ઠાકોર જમવા લાગ્યા.